હેલો પેરેન્ટ્સ, મારું નામ છે ડૉક્ટર ફેનિલ ઠક્કર. હું બાળકોનો ડૉક્ટર છું. આજે આપણે વાત કરીશું કે જે મોબાઈલ ફોનનો વપરાશ બાળકોમાં ખૂબ વધી રહ્યો છે એના વિશે, એની આડઅસર શું છે અને આપણે એને કઈ રીતે બચાવ કરી શકીએ છીએ એ માટે આપણે આજે વાત કરીશું. ટેકનોલોજીના યુગમાં મોબાઈલ ફોનનો વપરાશ, સોશિયલ મીડિયા, નેટવર્કિંગ અને ગેમ એડિક્શન ખૂબ વધી રહ્યું છે. એટલે આના કારણે બાળકોમાં ખૂબ વધુ સાઈડ ઇફેક્ટ્સ થઈ રહી છે. જમવા ટાઈમે પણ બાળકોને મોબાઈલ આપવામાં આવે છે અને મોટા બાળકોને મોબાઈલ આપીને ગેમ્સનું લત લાગી ગઈ છે. એટલે આને આપણે કઈ રીતે બચાવવાનું છે, આની આડઅસર શું છે એ આપણે આજે ચર્ચા કરીશું. આ બધી વસ્તુની આડઅસર શું છે? સ્ક્રીન એક વ્યસન છે, એની લત લાગી જાય તો એની આડઅસર ખૂબ વધારે છે. જેમ કે સ્ક્રીન આપવાથી બાળકોમાં બહારની એક્ટિવિટી, જેમ કે આઉટડોર ફિઝિકલ એક્ટિવિટી આપણે કહીએ છીએ, એમાં બી ખૂબ ઘટાડો થયો છે. એના કારણે બાળકોનું બેઠાડ જીવન વધારે થઈ ગયું છે, જેના કારણે ઘણી બધી બીમારીઓ અને તકલીફો બાળકોમાં જોવા મળે છે. જેમ કે એમનું વજન વધારે વધે છે, એમનું એટેન્શન પણ ઓછું થતું જાય છે. એટલે આ એની એક સાઈડ ઇફેક્ટ છે. બીજી વસ્તુ કે આપણે મોબાઈલ વાપરતા હોય બાળકો, એમાં રીલ્સ જોતા હોય છે, બીજાનું લાઈફસ્ટાઈલ જોતા હોય છે, એટલે લાઈફસ્ટાઈલ જોઈને એમની જોડે સરખામણી કરવા માંડે છે. એટલે એમનામાં જેલસીનો સ્વભાવ પણ આવી જાય છે. ફિયર ઓફ મિસિંગ આઉટ આપણે કહેતા હોઈએ છીએ, જે ફોમો, જેમાં કેવું થતું હોય છે કે આજે બાળકને મોબાઈલ નથી મળ્યો, આજે એને કંઈક સોશિયલ મીડિયા પર ન્યૂઝ નથી વાંચ્યા, તો એને એવું ભય થઈ જાય છે કે આજે કંઈક હું ભૂલી નથી ગયો ને, એના મગજમાં એક ડર બેસી જાય છે. બીજી વસ્તુ કે આપણે ડિપ્રેશન બી ખૂબ આ બાળકોમાં જોવા મળતા હોય છે. આમાં સ્લીપ ડિસ્ટર્બન્સીસ પણ આપણને જોવા મળે છે, જેમ કે બાળકોની ઊંઘ પૂરી ના થવી. ઊંઘમાં અમુક બાળકો પોતાના હાથ પર એક્શન્સ કરતા થઈ જાય છે, એટલે એ ઊંઘમાં પણ મોબાઈલ રમતા હોય એવી એક્ટિવિટી કરતા હોય છે. એના પર બી ખૂબ ગંભીર અસર પડે છે, કારણ કે ઊંઘ જો પૂરી ના મળે બાળકોને, તેમનો વિકાસમાં બી એ વસ્તુની આપણે ફરક પડી શકે છે. અને વધારે પડતું સોશિયલ મીડિયા, ગેમિંગ, આ બધીની વસ્તુઓ છે ને ઓલ્ડર ચિલ્ડ્રન્સમાં ખૂબ વધારે જોવા મળે છે, જેમ કે સ્કૂલ ગોઈંગ ચિલ્ડ્રન્સમાં. એટલે એમના કારણે એમના ભણતરમાં ખૂબ અભાવ પડી રહ્યો છે, એટલે એમની એકેડેમિક પરફોર્મન્સ ડિક્રીઝ થઈ રહી છે, લર્નિંગ ડિસેબિલિટીઝ એમની ડિક્રીઝ થઈ રહી છે અને ઘણા બધા કેસીસમાં ઓટિઝમ અને હાઇપર એક્ટિવ અને હાઇપર એટેન્શન વાળા ડિસઓર્ડર પણ આપણા બાળકોમાં જોવા મળે છે. વધુ પડતું મોબાઈલના વપરાશના કારણે પણ આપણે એવું જોતા હોય છે કે બાળકો ઉદાસ થઈ જાય છે. એમને મોબાઈલ જ્યારે જુએ, ગેમ્સ જ્યારે જુએ, એ અનુકૂળતા પ્રમાણે ના મળે, એ કન્ટેન્ટ જે જોવા જાય છે એ પ્રમાણે ના મળે, તો એમને ઉદાસી પણ એમના મોઢા પર જોવા મળે છે આપણને. બધા પેરેન્ટ્સની એ જ વાત છે કે હવે આનાથી કઈ રીતે બચી શકાય અને આને વપરાશ કઈ રીતે ઓછો કરી શકાય એમના બાળકોમાં, આપણે એના વિશે હું તમને સમજાવીશ અત્યારે.
સૌથી પહેલાં તો આપણે બાળકોને સમજાવવા જોઈએ. એને આપણે મારી મચોડીને નહીં કે ગુસ્સો કરીને નહીં, પણ એને વસ્તુને શાંતિથી સમજાવવું જોઈએ. જો આપણે બાળકોને સમજાવીએ કે આ વસ્તુ આપણે દૂર રાખીએ અને આપણા હેલ્થ માટે સારી છે, અને જો બાળક એ પોઝિટિવિટીથી લે અને એ વસ્તુનો વપરાશ ઓછો કરી દે, તો આપણે એને રિવોર્ડ આપવું જોઈએ અને પોઝિટિવ રીઇન્ફોર્સમેન્ટ થેરાપી આપણે કહેતા હોય છે. એટલે સ્મોલ ગિફ્ટ આપણે બાળકને લઈ આપવી જોઈએ, અગર બાળક સમજી જાય અને ફોનનો વપરાશ ના કરે તો. બીજી વસ્તુ કે બાળકોમાં આઉટડોર એક્ટિવિટી આપણે વધારવી જોઈએ, જેમ કે સિંગિંગ છે, મ્યુઝિક છે, ડાન્સ છે, પેઇન્ટિંગ છે, સ્વિમિંગ છે. આ બધા ક્લાસીસો પર વધારે દોરવા જોઈએ, જે કારણથી બાળક એમના ડેલી દરમિયાન લાઈફસ્ટાઈલમાં બિઝી રહે તો એ મોબાઈલનો વપરાશ ઓછો જ કરશે. ત્રીજી વસ્તુ કે બાળકોની નજર સામે આપણે ખુદ મોબાઈલનો વપરાશ ઓછો કરવો જોઈએ, કારણ કે અમુક પેરેન્ટ્સ હાથમાં જ મોબાઈલ લઈને રમતા હોય છે અને એમનું સામે બાળક બેઠું હોય તો બાળક એ જ શીખવાનું છે. એટલે માતા પિતા હોય અને ઘરમાં જેટલા બી વ્યક્તિ રહેતા હોય એ બધાએ મોબાઈલનો વપરાશ ખૂબ ઓછો કરવો પડશે બાળકોને. અને આપણે બીજું શું કરી શકીએ છીએ કે બાળકોને આપણે એક ફિક્સ ટાઈમ ટેબલ આપણે કરી શકીએ, જેમાં એમની ખાવાનો ટાઈમ, એમનો રમતનો ટાઈમ, આઉટડોર એક્ટિવિટીનો ટાઈમ, સ્લીપ ટાઈમ, આ બધું આપણે એમનો ટાઈમ ટેબલ એડજસ્ટ કરી દઈએ તો આપણે એમના ટાઈમ ટેબલમાંથી જ આપણે મોબાઈલ ફોનનો યુઝેજ ઓછો કરી શકીએ છીએ. આ ટોપિક વિશે તમને કોઈ પ્રશ્ન હોય અથવા તમારે કંઈ ડાઉટ ક્લિયર કરવા હોય તો અમને કોમેન્ટ સેક્શનમાં તમે જણાવી શકો છો.